હવે મારો વારો દોસ્તો. હવે ટોટી ખેંચીને જવા દેવાનું. બકાટામાં આજે પહેલી વાર દવા માર્યું છે, તમે જોઈ લો. કેમ કે મેં તો તઈ આપણે શું કહેવાય, કપાસમાં મારી મારીને થાકી ગયેલો. હવે બકાટામાં દવા મારવા આવ્યો. તમે જોઈ શકો છો, મેં પાછળનો નજારો દેખાડવા માંગુ છું, પણ બહુ ભારી લાગે, ટોટી બહુ ટાઈટ છે, ખેંચું છું. ચાલો જોઈ લો તમે પાછળ. હા, અમારે બનેવી આગળ જાય છે અને બનેવીના ભાઈ, એના પપ્પા અને ભાઈ પાછળ છે. હું બરોબર વચ્ચે છું. બહુ કાઠું એમ. પછી બકાટાવાળા નવરા તો ક્યારે રહે? ચાલો તે હવે મેં મોબાઈલ મૂકું છું, પછી તમને વાત કરું. કેમ કે અહીં ટોટી બે હાથે પકડવું પડશે, નહીં તો આ એક હાથે તો બહુ કાઠું, બહુ કાઠું કામ. તમે એકવાર પાછળ પણ જોઈ લો. ચાલો મળીશું બકાટામાં. અમને ત્યાં આગળ જઈને છેડે જઈને બતાડું. ચાલવાનું નહીં ફાવતું અને ટોટી બહુ ખેંચાય છે, એટલે મેં કહું હવે બંધ કરું દોસ્તો. જોઈ લો તમે આવી રીતે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ટોટી તો પોઈકી નહીં છે, હવે અડધેકથી મૂકીને હવે પાછા રિવર્સમાં ખેંચી લઈ જઈએ છે. કેટલે એક એકલા બહુ કાઠું કામ. ચાલો તે હવે અમે મેં પાછો તઈ સીડેથી બીજો રાઉન્ડ થશે. બહુ ખેંચાવે ટોટી. બીજો રાઉન્ડ થશે તો તમને તઈ જઈને દેખાડું પાછો. તો તમે બન્યા રહેજો. બધા અડધા અડધા આવશે, કેમ કે તમે દોસ્તો કોઈ આખો વિડીયો જોતા નથી, એટલે મારે અડધા અડધા મૂકવું પડશે. એટલો તો છે જ તમારી જોડે ટાઈમ વિડીયો જોવાનો. ચલો, ફરી મળીએ બીજા વિડીયોની અંદર.